ઉનાળો આવતા જ અમદાવાદમાં પાણીની સમસ્યા શરૂ થઈ ગઈ છે. પાણીની તંગી અને એમાં પણ પ્રદૂષિત પાણી આવતા ત્રસ્ત બનેલા પાલડીના રહીશોએ કોર્પોરેટરના ઘરે માટલા સરઘસ કાઢ્યું હતું.
કોર્પોરેટર પ્રજાનો પ્રતિનિધિ છે, પ્રજાની સમસ્યા ઉકેલવી તેની ફરજ છે. પણ નગરસેવક જ જો આ ફરજ ચૂકે તો પ્રજા તેનો અસલી રંગ બતાવી દે. બસ આવું જ કંઈક થયું અમદાવાદના પાલડી ગામમાં. પાલડી ગામમાં મોટા ઠાકોરવાસમાં છેલ્લા કેટલાક દિવસથી પ્રદૂષિત પાણી આવે છે. આ અંગે કોર્પોરેટર બીજલ પટેલને અવારનવાર ફરિયાદ કરવામાં આવી, પણ કોઈ પરિણામ ન આવ્યું અને મહિલાઓએ માટલા ફોડી બેનરો લઈને સૂત્રોચ્ચાર કર્યા.
છેલ્લા દસ વર્ષથી અમારા ગામમાં પાણીની ખૂબ જ અવ્યવસ્થા છે. પાણી અહીંયા ગટરનું ભરાય છે, ગટરોના પાણી ઉભરાઈ ઉભરાઈને બહાર આવે છે. નળમાં ગટરનું જ પાણી આવે છે, ચોખ્ખા પાણી મળતું નથી અમને. અમારા બાળકો છે કેટલાય વખતથી પેટમાં દુખાવો, માથાનો દુખાવો, ગટરના પાણીથી એ બધી બાળકોને ખાસી બધી તકલીફો પડી છે.
અમને કોઈ આ દસ વર્ષથી કોઈ જ કામ કર્યું નથી, એટલા માટે અમારે ના છૂટકે ત્યાં જવું પડ્યું અને રેલી પણ કાઢવી પડી. અને છોકરાઓનો પણ, નાનાનો છોકરાઓનો, મોટાનો, બધાનો સપોર્ટ લઈને પણ અમે જઈ શક્યા.
માત્ર પાણીને લઈને જ નહીં, પણ રસ્તા અને ડ્રેનેજને લઈને પણ લોકોમાં રોષ જોવા મળ્યો. સ્થાનિકોનું માનીએ તો તેઓને રસ્તાની કે ડ્રેનેજની યોગ્ય સુવિધા મળતી નથી. કોર્પોરેટર બીજલબહેન પાસે તો સમસ્યા સાંભળવાનો સમય જ નથી. લોકોનો એવો પણ આક્ષેપ છે કે કોર્પોરેટર બહેન એમ કહે છે કે મને ઠાકોરોના મત નહીં મળે તો ચાલશે, મને કોઈ ફેર પડતો નથી.
ચોખ્ખું પાણી ભરવા માટે દૂર જાય, દૂર જઈને પાણી ભરીને આવે, પછી પીવાનું. અને મારી મમ્મી મારું કરે કે ગટર પાણીનું કરે? અને દસ દસ વર્ષથી આમાં કોઈ ફેરફાર થયો નથી. એ કોર્પોરેટરમાં જ્યારથી આવ્યા ત્યારથી અમારા ગામમાં ખાડા ખાબોચિયા ગમે ત્યાં દેખો, વરસાદ પડે તો પાણી ભરાય.
ગટરનું પાણી આવે છે. અમે કેટલી વાર અરજી કરી, બોટલ ભરી જાય પણ કમ્પ્લેન કરીએ પણ કોઈ આવતું નથી કહેવા. એટલે અમે આજે રેલી રેલી કરી, એટલે ના જતા. અને જ્યારે પાછા પાછળથી એમ કે કે મારે ઠાકોરોના વોટ નથી જોઈતા, એના વગરથી હું આગળ નહીં આવતી. હવે અમારા ઠાકોરવાસમાં એમનો ટેબલ ના જોઈએ, બસ બીજું કંઈ નહીં. અમારે ના જોઈએ, બીજા કઈ વ્યવસ્થા કરી લે. અમારા ઠાકોરવાસમાં એનો પ્રચાર બી ના જોઈએ કે અમારે ટેબલ બી ના જોઈએ ઠાકોરવાસમાં.
જોકે આ મુદ્દે કોર્પોરેટરનું કહેવું છે કે ચૂંટણી આવી રહી હોવાથી આવા તાઇફા થાય છે. પ્રદૂષિત પાણીની ફરિયાદ એક સપ્તાહ પહેલા મળી હતી અને તે અંગે કામકાજ ચાલુ છે.
મને જ્યારે જાણ થઈ એક વીક પહેલાં કે પાણીમાં પોલ્યુશન આવેલું છે, તો મેં ઓફિસરને બોલાવીને ત્રણ જગ્યાએ ખાડા ખોદાઈને ચેક પણ કરાવ્યું અને જ્યાંથી પોલ્યુશન પકડાયું ત્યાંની પાણીની લાઈન અત્યારે બદલવાની કામગીરી ચાલુ છે. પાછળ ખાડા ખોદેલા છે એ પણ મેં એમને કહેલું હતું, કામગીરી ચાલુ છે અને કામ પતી જશે. પણ તે છતાં એ લોકોએ નક્કી કરેલું હતું કે આ રીતના આવવું, માટલા ફોડવાનું, વિરોધ પ્રદર્શન કરવો, એટલે એમનો કાર્યક્રમ કરીને ગયા.
વિકાસના દાવા કરતું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છેલ્લા કેટલાક વિસ્તારોમાં હજી પણ યોગ્ય પ્રાથમિક સુવિધા પાડી શક્યું નથી, તે હકીકત છે. લોકશાહીમાં પ્રજા સર્વસ્વ હોય છે એ વાત નેતાઓએ ભૂલવી ન જોઈએ.
કેમેરામેન નિલેશ સોસા સાથે ઝલક અધ્યારુ, GSTV, અમદાવાદ.